ગર્વ કિયો સોય નર હાર્યો, સિયા રામજી સે ગર્વ કિયો સોય નર હાર્યો. ગર્વ કિયો એક લંકાપતિ રાવણે રે, રાજ વિભીષણ કો પાયો, સિયા રામજી સે ગર્વ કિયો સોય નર હારો. ગર્વ કિયો એક વનની સણોઠડીએ, મુખ કારો કરી ડાલો, સિયા રામજી સે ગર્વ કિયો સોય નર હાર્યો, સોય નર હાર. 2 મિનિટ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજનો વિડીયો સારો લાગે તો લાઈક બી કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી. સરસ દાદાની મઠુરી, દાદાને દેવા ધૂપ કર્યા અને આજનો હવે છેલ્લો દિવસ છે સપ્તાહનો, તો હું મોરારજી બાપુની સપ્તાહમાં જાઉં છું, તમે પણ આવજો. હાલો ફરી વખત સપ્તાહ મળ્યા. જય માતાજી. ફ્રીમાં ગાડી સેવા ભાવી મોરારજી બાપુની સપ્તાહ પૂર્ણાવતી છે, ત્યાં સૌ લોકને ફ્રીમાં લઈ જવાના છે. એટલે વાહન આવ્યા, આ બધા સેવામાં છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. એની મોજ બાપા જોઈ લે. વાહ પ્રભુ વાહ. બસ સપ્તાહમાં હવે 5-10 મિનિટની વાર છે, ત્યાં સુધીમાં સરસ મજાના મેળા રમકડા, કોઈને જે કાંઈ ઝીણી મોટી ઘરવખરીની વસ્તુ લેવી હોય, સામાન લેવો હોય, કોઈ કાંઈ લેવું હોય, ખરીદી કરવી હોય, કેટલું સરસ છે જો. કાંઈ ઘટે? મેળાની મોજ હો, હવ માણવા આવે. આમાં તો મેળો એટલે સપ્તાહનો મોરારજી બાપુનો મેળો હો, લોક ભારતીનો મેળો, કાંઈ ઘટે નહીં. સેવા ભાવિક છે અંદર લઈ ગયા જો માણસો કોઈ હાલીએ કે ન હાલીએ કે આમાં ક્યાં. સરસ મજાનું. જો જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અમે ફરી વાર મળશું થોડી વાર પછી.
એ તમે જોઈ શકો છો, એ ગૃહ ઉદ્યોગ વાળાનું કાઉન્ટર આવ્યું છે સરસ મજાનું.
50 રૂપિયા. આ બધું રહ્યું, આમ વિડીયો ઉતારે.
જોજો ભાઈ, કેટલોક વેપાર થયો, તમને કેવો લાગ્યો મેળો? મેળો એટલે મોરારજી બાપુની સપ્તાહનો હો, બિલકુલ અયોધ્યા ગોઠવાઈ ગયો, આમાં કાંઈ ઘટે ખરું? દ્રશ્ય જે તમે જોઈ શકો છો એ અયોધ્યા જેવું દેખાઈ ગયું છે બિલકુલ. સાની લાઈન છે અને આ બાજુ ગૃહ ઉદ્યોગ વાળાનું કાઉન્ટર છે ને એ પણ સરસ મજાનું છે.
અહીંયા બોર્ડ મહિલાઓની રોજગારી માટે બીજી લાઈન
સરસ મજાનું મહિલા રોજગારી માટેનું જો ગૃહ ઉદ્યોગનું અહીંયા કાઉન્ટર છે, ત્યાં પણ બધું ગૃહ ઉદ્યોગની વસ્તુ મળે, એકદમ સરસ
પ્યોર શુદ્ધ વસ્તુઓ
પ્યોર શુદ્ધ વસ્તુ મળે. અને મોરારજી બાપુની રામ સાનું કાઉન્ટર છે હો.
અને પરિવાર એક જ પરિવારના આ લોકો
આ એક જ પરિવારના સા પાણીમાં ગોઠવાઈ ગયેલા છે સેવા ભાવિક લોકો સા, આમાં કોઈનું કઈ સાજ સડતું નથી, બધા સેવા ભાવિક સા પાણી આપે છે. એ
હાલે રાખો ભાઈ, હાલે રાખો ભાઈ, સા પાણીમાં આગળ હાલો.
સરસ મજાનો પ્રસાદ હો. અત્યારમાં 10 વાગ્યા પહોંચી ગયા, 10. જય સિયારામ પ્રસાદ. અત્યારમાં રોટલી શાક સરસ મજાનું ભાત, જય માતાજી. સરસ મજા. બધા સેવા ભાવિક બેઠા છો સેવા કરવા વાળા. તમે કેટલા બધા ભાગશાળી છો, નવે નવ દી લાભ લીધો. મારે તો હવે શનિવાર દી આવી હતી બે હારવા, પાછી આજ ઉત્થાપનમાં આવી છું. સરકારી કામ એવું કરું છું, આવું ઘણું હોય પણ કેમ કરવાનું છે મારે એવી રીતના હતા. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જો ભોજનશાળામાં ભોજન બિલકુલ શરૂ છે, બિલકુલ અયોધ્યા જેવું બની ગયું હો, કાંઈ ઘટે નહીં બિલકુલ. જો જય માતાજી, તમે આ જોઈ રહ્યા છો એ બિલકુલ લારી છે. આ રોટલીની જમણવાર બિલકુલ શરૂ છે. સેવા ભાઈ કેટલા દિવસ સેવા કરો છો પ્રભુ? તમને કેવી સેવા લાગી?
અરે અમે અરે બહુ સરસ સેવા છે અને આવીને આવી.
તમે કેટલા ભાગશાળી છો, આટલી મોટી સેવા કરો છો.
હા
અને અમારે સેવા કરવી છે, થોડાક સરકારી જોડાણેલા છે.
હા હા,
આવું તું ઘણું પણ હવે છૂટા કર્યા નહીં અમને.
સાચી વાત.
અને બિલકુલ અયોધ્યા જેવી તમે સેવા કરો છો. તમે કાંઈક પુણ્ય કમાણા છો જાજુ એટલે આટલી સેવા જોડાવશો. પુણ્ય સિવાય કાંઈ નહીં થતું પ્રભુ. આમાં પુણ્ય જોઈએ, આમાં પગાઈ ન મુકાય એમને એમ. કેટલા મદદ કરે છે. આ બધો લોટ બંધાવવાનો મશીન છે, એ લોટ બંધાય, જો લોટ બાંધવાનું મશીન છે, જો સરસ મજાનું. પૂરીના લોટ બંધાય, રોટલીના લોટ બંધાય. જો સેવા કેટલી સરસ મજાના કરી રહ્યા છે.
મોતીસૂર જેવા ભાત બતાવી રહ્યા. દાદા, કેવી સેવા લાગી તમને? હે, ફૂલ લાગી. જ્યાં સપ્તાહ મોરારજી બાપુ ને ત્યાં જતા હશો ને? જો ને કેવા ભાગશાળી. આ ભાગશાળી સિવાય કાંઈ નથી થતું હો પ્રભુ. આ સેવા કરવી નાની માન ખેલ નથી, આ સેવા કરવાની છે, એમને એમ નથી થતી. સરસ મજાની સેવા કરી અને આ છેલ્લો દિવસ છે પાછો. તે મને એમ થયું આ છેલ્લો દિવસ હું જાઉં. એક દિવસ શનિવારે આવી હતી, આજ પાછી છેલ્લો દી આવી, થોડીક નિશાળમાં જોડાણી એલી સો રજા મળી નહીં. શું કરવાનું, મારે સેવાનો તો મહલ્લો છે, પણ હું 1થી 8 ધોરણના 600 છોકરાની સેવા હું કરું છું, પણ પગારથી સેવા કરું છું. તમે ફરી સેવા કરો છો. જ્યાં મોરારજી બાપુની સપ્તાહ હોય ત્યાં બધે જાવ છો તમે, બરાબર? અને અમારા મવાના ઘણા આવ્યા છે, ધનજીભાઈ સેવામાં. કાંઈ ઘટે આમાં? ભગવાન શ્રી રામ બિરાજમાન હોય, કોઈ પણ રૂપે દર્શન થઈ જાય હો ભાઈ. કેટલા સરસ મજાના. જો હું પણ મોજ માણું છું અને તમે પણ મોજ માણીજો, માણવા આવજો. કે આ પ્રસાદ છે ચોખા ઘીનો, ચોખા ઘીનો પ્રસાદ જો કેટલા જગ્યામાં પડ્યો છે, સરસ મજાનો. હે, કેટલા દિવસ સેવા કરો છો?
અમે 9 દિવસ સેવા કરી છે.
જો તમને મોજ આવી છે ને સેવા કરવાની?
બહુ મોજ આવે.
મોજ તો મારે લેવી હતી, પણ મારા ભાગમાં ન હોય ને આમાં તો કુદરતે લખી દીધું હોય તમને સેવા કરવાનો લાભ.
સેવા કરવાની તો કોને નો મોજ આવે?
અને તમે આજ નવમો દિવસ છે, નવમા દિવસ સુધીમાં તમે સેવા કરી. અમે તો શનિવાર દી આવ્યા હતા, એક દી ઉતારી ગયા ને પાછા આજ રવિવારે આવ્યા અને પાછો થોડીક લાભ લઈએ. અને તમે પણ આવા નવા કાર્ય કરજો. આ જાનબાઈ દેરડી સામા અમારા ધનજીભાઈ છે. સરસ મજાનો. કેટલું સરસ છે જોવામાં.
એવું છે.
હો, તમે આટલા બધા મહેનત કરો, 8-8 દિન, નવમો દિવસ રાત દી એક કરીને તમે સેવા કરી હોય અને આવો અવસર રૂપાળો મળી ગયો. તમે ભગવાન હાજા તાજા ભગવાન શ્રી રામ રાખે. મને તો બિલકુલ એમ.
આવી આવી જયારે વિષમ પરિસ્થિતિ આવે ને ત્યારે સલાહ આપનારા બધા ભગવાન. ભરતને કેટલા દ્વારપાળથી લઈને દિક્પાળો સુધી કહી દઉં, દિશાઓએ પણ એને સમજાવ્યું કે તમે રાજ ભોગવો, તમે રાજ. આ દિક્પાળનો સંદર્ભ સંસ્કૃત રામાયણ.
ભરત રડી પડ્યા. એક નાનામાં નાનો માણસ પણ મને સમજાવે છે કે આ શાસ્ત્ર અનુરૂપ છે, તમે રાજ ભોગવો. ગુરુજી પણ મને એમ થાય, તમે બધા મને સમજાવો છો, પણ મને એમ લાગે છે મને સમજનારી એક જ વ્યક્તિ છે અને એ ચિત્રકૂટમાં બેઠો. મારે મને સમજે એની પાસે રહેવું છે, મને સમજાવે એની પાસે નથી રહેવું. આ જગતમાં પણ આવું છે. આપણને સલાહ આપનારા બહુ નીકળે, સમજાવનારા, આપણને સમજનારા કેટલા? ક્રાઇસિસ આ છે. સંસ્થાઓમાં પણ આવા પ્રોબ્લેમ આવશે. સલાહ બહુ આપો, આમ કરવું જોઈએ, આમ કરવું જોઈએ, આ નિર્ણય કર્યો એના કરતા આમ કર્યો હોત તો સારું હતું, આ થોડુંક મોડું થયું, વહેલું કરી નાખ્યું હોત તો સારું હતું, આને બદલે આમ. પણ જે સમર્પણ કરીને કોઈ બેઠું હોય એને સમજનારા કેટલા?
સપ્તાહ મોરારજી બાપુની સપ્તાહ એકદમ
રામ રાજ્ય સમજાવનારાથી નથી આવતું, સમજનારાઓથી આવતું. ભરત કહે, ભલે એક રામ સમજી શકે. બોલી રઘુવીર,
મોરારજી બાપુ 9મા દીની સપ્તાહ પૂર્ણાવતી છે.
ગુરુદેવ, આપની આજ્ઞાનું ઉલ્લંઘન મના છે, પણ આવીના ઉલ્લંઘન એક વખત મને રામ પાસે મંડાણી, એને હવે હું પણ વિરામ આપવા જાઉં છું.
સરસ મજાનું
ત્યારે આમ તો બધું કહી દીધું, પાછું મને સતત એવો અનુભવ રહે છે બધું બાકી રહી ગયું છે. તો માનસ લોક ભારતી, આ માનસ છે ને એ સ્વયં લોક ભારતી છે. હરયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. તો આ કથા અર્પણ કરી અને મારી તો શ્રદ્ધાનું ઠેકાણું કોઈ પરમ શક્તિ, કોઈ બોલો ભાઈ સબ સંતન બાપ, જ્યારે જ્યારે અવસર મળશે અહીંથી નીકળીશ, સમય હશે તો આંટો મારતો જાઉં. આપ પણ આવતા રહેજો. રામાયણમાં શું કહ્યું છે કે જ્યારે ભગવાને બધા મિત્રોને વિદાય આપીને તો સુગ્રીવને, અંગદને ભગવાને પોતાના ગળાની માળા પહેરાવીને સન્માનિત કર્યું કે તું જા. અંગદને. વિભીષણને ભરતજીએ જે પોતાના હાથે, આમાં રામાયણમાં રેટિયો છે, રામાયણમાં રેટિયો છે, ભરત બસન નિજ હાથ બને.
ખાવું ભલે
ભરતે નંદીગ્રામમાં પોતે જે વસ્ત્ર વણ્યું હતું એક શોલ, એ એણે વિભીષણને ઓઢાડ્યું.
પોતાના
જય હો, જય હો, ખમા ખમા બાપુ. એ જય હો બાપુ, જય હો, જય હો, આનંદની જય, જય હો, જય હો, જય હો, જય હો, જય હો.
મારા ફોટા.
જય સિયારામ. <laughs>